Good evening, praise Lord, hallelujah. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા તમને આશીર્વાદ આપો. આપણા જીવતા ઈશ્વરના પ્રેઝન્સમાં, તેમની પવિત્ર હાજરીમાં આપણે આવી શક્યા છે, નમી શક્યા છે, ફરી એકવાર મળી શક્યા છે. હાલેલુયા. અને આપણી પાસે બહુ સુંદર વચન છે કે જુઓ, જગતના અંત સુધી હું તમારી સાથે છું. માથ્થી 28:20. હાલેલુયા. અને જ્યારે આપણા પ્રભુ આપણી સાથે છે ત્યારે ગભરાઈએ નહીં, બીએ નહીં, હતાશ ન થઈએ. પ્રભુ આપણને સહાય કરનાર છે, પ્રભુ આપણને મદદ કરનાર છે, પ્રભુ આપણને બચાવનાર છે. એ વિશ્વાસ સાથે આગળ વધીએ. જ્યારે એવી બાબતો દેખાય, મુશ્કેલ રૂપ છે, અશક્ય છે, અથવા ઘણી બધી એવી બાબતો જે મળી નથી અને જેના લીધે નકારાત્મક વિચારો આવે. ઘણીવાર એવું બનતું હોય છે, સાંજના સમયે આખા દિવસની બાબતો યાદ કરીને દુઃખી પણ થવાય કે પ્રભુ, આજે કંઈ સારું થયું નથી, હજી સુધી મારી પ્રાર્થનાનો મને ઉત્તર મળ્યો નથી, પ્રયત્નો પણ કર્યા છે, પ્રાર્થના બાદ જાણે આત્મામાં જે દોરવણી મળી છે એ પ્રમાણે કર્યું છે, તો પણ હું તમને કહીશ, વિશ્વાસ ન ગુમાવતા. આપણા પ્રભુ પળવારમાં બધું બદલી નાખે છે. હાલેલુયા. પળવારમાં બધું બદલી નાખે છે. In a moment, in a seconds, it change everything. એક સમયે ફિલિપને બધા કહે છે કે અહીંયા ખોરાક નથી, ખાવાનું નથી, અમને જવા દે.
શિષ્ય કહે છે કે પ્રભુ, એમને જવા દે આજુબાજુના ગામમાં કે તેઓ પોતાના માટે ખાવાનું વેચાતું લે. અને શિષ્યો માટે તો એ શક્ય જ ન હતું. કે છે કે આટલા બધા લોકો માટે ઘણા બધા દિનાર પણ ઓછા પડે અને એ બધું ખાવાનું પણ એક સાથે મેળવવું એ ઇમ્પોસિબલ હતું. કદાચ આજના જમાનામાં આપણે જોઈએ તો કોઈ રેસ્ટોરન્ટમાં જો ખાલી 50 જણ એક સાથે આવી જાય ને, તો પણ એમનું કિચન ડિસ્ટર્બ થઈ જાય. 20-30 માણસો સુધીનું કદાચ આપણે ટેબલ હિસાબે સેટ કરી લઈએ. હું પોતે હોટલમેનનો વ્યક્તિ છું એટલે હું કહી શકું છું, પણ 50-100 લોકો બી હોય તો, અને એ પણ જો જુદી જુદી વાનગીઓ બનાવવાની હોય, મુશ્કેલી પડે. તો ત્યાં તો એ સમયમાં કોઈ પણ ટેકનોલોજી વગર એ પણ નજીકના ગામમાં જવાનું અને ખાવાનું ખરીદી લાવવું, એ બધું પોસિબલ ન હતું. પણ પ્રભુ પાસે જ્યારે બે માછલી ને પાંચ જવની રોટલી લાવવામાં આવી, પ્રભુએ પળવારમાં, in a moment, in a second, આકાશ તરફ હાથ ઊંચા કરીને આશીર્વાદ માગ્યો અને એ બધાને માટે પૂરતું ઉપરાંત વધ્યું. વેર્યું એના 12 ટોપલા ભરવામાં આવ્યા. Hallelujah, praise the Lord. એ 38 વર્ષનો માંદો એ પ્રભુને કહે છે કે મારે તો સાજું થવું છે, પણ હું જઉં એ પહેલા કોઈ બીજું આવી જાય છે, મને ઉચકીને અંદર લઈ જનાર કોઈ હોતું નથી. 38 38 વર્ષ સુધી જે વ્યક્તિ બીમાર હતી એ વ્યક્તિ પળવારમાં સાજી થઈ ગઈ. પળવારમાં. પ્રભુએ ખાલી કહ્યું, તારો બિછાનો ઉચકીને ચાલ્યો જા, તારો બિછાનો ઉચકીને ચાલતો થા, ચાલ્યો જા. લોહીવાળી સ્ત્રી 12 12 વર્ષથી લોહીવા વાળી સ્ત્રી એમના રોગમાં પીડાતી હતી. ખાલી તેમના પર વિશ્વાસ કરવાથી એ સાજી થઈ. એ કુબડી સ્ત્રી, શેતાને જેને બાંધી રાખી હતી વર્ષો સુધી, પ્રભુ એને પળવારમાં સાજી કરી દે છે. ઇન અ મોમેન્ટ એ કોઢિયાએ ચાલવાની શરૂઆત કરી અને તેઓ સાજા થઈ ગયા. આપણે પણ શરૂઆત કરીએ. માગ્યું છે, પ્રભુનો આભાર માનવાની શરૂઆત કરીએ અને આભાર માનતા માનતા આપણે પણ જેમ કોઢિયા શુદ્ધ થઈ ગયા, એમ આભાર માનતા માનતા આપણી અરજો પૂરી થયેલી આપણે જોયા વગર રહેવાના નથી. Hallelujah, praise the Lord. રસ્તામાં તેઓએ જોયું. આપણે પ્રાર્થનામાં હોઈશું, ફોનની રિંગ વાગશે, કોઈક આવીને સંદેશ આપશે કે જે જરૂરત હતી એ પૂરી થઈ ગઈ છે, જેની જરૂર છે એ મળી ગયું છે. 2014 કે 15ની વાત છે. નવી નવી મિનિસ્ટ્રી ચાલુ કરી હતી, પણ હું બહાર નીકળતો ન હતો. ક્લાસીસ કશું કંઈ હતું નહીં. અને મારે અમુક વસ્તુઓની તત્કાળ જરૂર હતી. રાત્રે પ્રાર્થના કરી હતી, લગભગ 12 વાગ્યા સુધી ઊંઘ આવી ન હતી. વિચારો, પ્રાર્થના કરીને સૂઈ ગયો, પણ પેલું મગજમાં હતું કે મારે આની જરૂર છે. સવારે 4 વાગે આંખ ખુલી ગઈ અને ફેસબુક મેસેન્જરમાં મેસેજ આવ્યો. નોટિફિકેશન જોયું, ક્લિક કર્યું, એક એમાઉન્ટ, એક કોડ અને એક કંપનીનું નામ લખેલું હતું. મને કહેવામાં આવ્યું, તમે ત્યાં જાઓ, આ કોડ આપજો અને તમને આટલી રકમ મળી જશે. અમુક દિવસો હું ક્યારેય ભૂલી શકતો નથી.
કે પ્રભુને જ્યારે પ્રાર્થના કરીએ છીએ, પ્રભુ સાચે જ બધું બદલી નાખે છે. અને મારો અનુભવ વારે ઘડી એટલા માટે કહું છું, કદાચ બીજાની વાત પર વિશ્વાસ આવે ના આવે, પણ હું પોતે જે બોલી રહ્યો છું તમને કહી રહ્યો છું કે આપણા પ્રભુ પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છે. હાલેલુયા. મારી પર પ્રાર્થના સાંભળશે, તમારી પર સાંભળશે અને દરેક વિશ્વાસ કરનારાઓની પ્રાર્થના સાંભળશે. અને જેમ અને જે પ્રમાણે મને કે તમને, તમને કે મને સહાયની જરૂર હશે, આપણા પ્રભુ કરશે. માટે પ્રાર્થના કરવાનું કદી પડતું ના મૂકીએ. હાલેલુયા. વચનો વાંચીએ અને વચનો પર વિશ્વાસ કરીને વચનો પ્રમાણે જીવીએ. હાલેલુયા. આવો પ્રાર્થના સાથે સાધના સમયમાં આગળ વધીએ. Hallelujah, hallelujah. રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુ, હા, સમગ્ર સકલ સૃષ્ટિના સર્જનહારા, તમારી પહેલા કોઈ ઈશ્વર નથી, તમારે પછી કોઈ ઈશ્વર નથી. જેઓ આલ્ફા અને ઓમેગા છે, જેઓ અનાદિકાળથી અનંતકાળ સુધી ઈશ્વર છે, જેમની કોઈ શરૂઆત નથી, જેમનો કોઈ અંત નથી, એવા અમારા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પુષ્કળ આભાર માનીએ છીએ કે પ્રભુ, તમે અમારા જીવનમાં છો. અમે તમને ઓળખીએ છીએ પ્રભુ, અમે તમને જાણીએ છીએ અને ખાસ વિશ્વાસ સાથે તમારા નામમાં પ્રાર્થના કરી શકીએ છીએ. તેના માટે પ્રભુ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમે જેઓ સર્વદા અમારી સાથે છો, અત્યારે પણ છો પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ. અમે જેઓ તમને મળવા આવ્યા છે પ્રભુ, આજે સાંજે તમને મળવા માટે આવ્યા છે. અમારા બધાની અલગ અલગ રૂપમાં જરૂરિયાતો છે. હા પ્રભુ, કોઈ દુખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે, કોઈની જોબ જતી રહી છે, કોઈની જોબમાં પ્રશ્નો થયા છે, કોઈકનો બિઝનેસ મંદ પડી ગયો છે, કોઈકના રસોડામાં સામાન નથી પ્રભુ, બાળકોને માટે પીરસવાનું નથી પ્રભુ.
હા પ્રભુ, એવી મોટી મોટી જરૂરિયાત છે પ્રભુ, જેને માટે ઘણા નાણાંની જરૂર છે પ્રભુ. કોઈ જગ્યા પર લોનની પણ જરૂર છે પ્રભુ. કોઈ જગ્યા પર તમારા બાળકોને કરિયાણાનું મોટું બિલ ચૂકવવાનું છે. કોઈ જગ્યા પર લાઇટ બિલ છે પ્રભુ. એક જ વાહન છે પ્રભુ, અને એ પણ બગડ્યું છે પ્રભુ. તેમની પાસે રિપેરિંગના પૈસા નથી. આવા જવાન માટે પ્રભુ બીજી કોઈ વ્યવસ્થા નથી તેમની પાસે. પ્રભુ, આ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ. કૃપા કરો, દયા કરો પ્રભુ. જે તે બોલવામાં આવ્યું છે પ્રભુ, તે પ્રમાણે તેઓ અત્યારે જ પ્રાપ્ત કરે. તમારા એક એક બાળકો પ્રભુ આ સંગતમાં જે સાંભળી રહ્યા છે, બીજાને મોકલે છે, સાંભળી રહ્યા છે, બધાના માટે બોલી રહ્યા છે પ્રભુ, બધાના માટે, મારી ટીમના માટે, સર્વના માટે પ્રાર્થના કરીએ છીએ. તમારા લોહીમાં ખરીદેલા તમારા બાળકો પ્રભુ નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા થાવ. તમારા બાળકો ઉછીનું લેનાર નહીં, પણ ઉછીનું આપનાર બની જાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. અને પ્રભુ, તમારા બાળકો પ્રભુ, તમારા બાળકો શિર બને, પૂંછ નહીં પ્રભુ, એવું થવા દો. તમારા બાળકોના ઘરોમાં આશીર્વાદનો ઝરો વહેતો થાય એવું તમે થવા દો પ્રભુ. ઘણા બધા લોકો આજે તમારા બાળકોને જોઈને, તેમના જીવનો જોઈને, તેમના આશીર્વાદો જોઈને વિશ્વાસ કરે, ખરેખર પ્રભુ છે. અને પ્રભુ, મોટા મોટા કામો થયેલા જોઈને તેઓના ઘૂંટણો તમારી આગળ નમી જાય, તમને દેવના પુત્ર તરીકે પોતાના જીવનમાં કબૂલ કરે એવું થવા દો. અમારા બધાની સેવાઓને આશીર્વાદિત કરો કે પ્રભુ, અમે રોજે રોજ ઘણા બધા આત્માઓ જીતી શકીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ ને તમારું રાજ્ય આવો પ્રભુ. હા પ્રભુ, તમારું રાજ્ય આવો.
તમામ દુઃખી, હતાશ, નિરાશ લોકોની સાથે રહેજો. જે ઘરોમાં મરણે પ્રવેશ કર્યો છે પ્રભુ, એ ઘરોમાં તમારો સ્વર્ગીય દિલાસો આપજો. તમારા સેવક સેવિકાઓની જરૂરિયાત પણ પ્રભુ પૂરી પાડજો. તેમના ઘરોનું પ્રભુ તમે ભરણ પોષણ કરજો. અમારી મિનિસ્ટ્રીને સાંભળનારને, અમારી સાથે જોડાયેલા લોકોને, અમારી ટીમને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો પ્રભુ. અમે જે બાબતો તમારી આગળ રજૂ કરી છે, તમને વિનંતી સાથે તમારી પાસે માંગી છે પ્રભુ, તમે આપી છે માટે આભાર માનીએ છીએ પ્રભુ. આજે, અત્યારે, હમણાં પ્રભુ, તમારા દૂતો દ્વારા પ્રભુ અમારા દ્વાર સુધી પહોંચાડજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. રાત્રિ મીઠી નિંદ્રા આપજો પ્રભુ. દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો અને સવારમાં ભજન કરવા માટે તેડી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરો. આમીન, આમીન, આમીન.